મહેસાણા અર્બન બેંકની ચૂંટણીનો જંગ બનશે રોચક. આજે બેંકની ચૂંટણીમાં ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ છે, ત્યારે આજે ચિત્ર સ્પષ્ટ થશે કે અર્બન બેંકમાં ચૂંટણી યોજાશે કે પછી ચૂંટણી સમરસ થશે. મહેસાણા અર્બન બેંકની 8 બેઠક માટે 68 લોકોએ ઉમેદવારી કરી. વધુ જાણકારી અમારા સંવાદદાતા હારૂન nagori પાસેથી પ્રાપ્ત કરીશું. હારૂન, આજે ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે બેંકની ચૂંટણી યોજાશે કે સમરસ થશે. હાલ અપડેટ શું છે આપની પાસે?
ધ્વની, જે રીતે મહેસાણા અર્બન બેંકના 8 ડિરેક્ટરો માટેની પેટા ચૂંટણી છે અને આ પેટા ચૂંટણીમાં કુલ 68 ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરાશે, ત્યારે ઉમેદવારી પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે. જો કે આજે છેલ્લા દિવસે જે ચિત્ર છે તે ચોખ્ખું થશે, કારણ કે આ અર્બન બેંકની ચૂંટણીમાં કેટલા ઉમેદવારો રહે છે, કારણ કે જે રીતે અર્બન બેંકની ચૂંટણીની અંદર મોટા પ્રમાણમાં ઉમેદવારો ઉમેદવારી પત્રો ભર્યા છે, જેમાં મહેસાણાના ભાજપના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ હોય કે પછી આનંદભાઈ પટેલ જે એપોલો ગ્રુપના વડા છે, તેમને પણ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે. ભાજપને જે મોવડી મંડળ છે તેને આ ચૂંટણી ના થાય એને સમરસ કરવા માટે મેદાને પડ્યા છે, પરંતુ હજુ સુધી કંઈ પરિણામ રૂપે આવ્યા નથી. આજે જોવાનું રહ્યું કે કઈ રીતે ઉમેદવારો છે તે કેટલા ઉમેદવારો પોતાના ઉમેદવારો પત્ર પરત ખેંચે છે. દ્રશ્યો બતાવવા જઈ રહીશું અંદરના કે હાલમાં જે રીતે ક્યાંક ને ક્યાંક આ રીતે જે તંત્ર છે તે અહીંયા બેઠેલું જોવા મળે છે ને ઉમેદવારી પત્ર પરત ખેંચવા માટે લોકો આવે છે તેને લઈને અહીંયા બેઠેલા જોવા મળે છે. જાણીશું કેટલા અત્યાર સુધીમાં ઉમેદવારી પત્ર પરત ખેંચ્યા છે.